પોરબંદર ગાંધીજીના જન્મસ્થળ કીર્તિ મંદિર ખાતે ગાંધીજીની જન્મજયંતિ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પૂજ્ય બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને જણાવ્યું હતું કે પૂજ્ય બાપુના ત્યાગ, તપસ્યા અને બલિદાનથી આપણને આઝાદીના અમૃતકાળના મીઠા ફળ ચાખવા મળી રહ્યા છે. અહિંસા નમ્રતાની પરાકાષ્ઠા છે. સમગ્ર વિશ્વને અહિંસાનો રાહ ચીંધનાર પૂજ્ય બાપુનું જીવન એ જ એમનો સંદેશ છે. વધુમાં સીએમ પટેલે જણાવ્યું હતું કે પૂજ્ય મહાત્મા ગાંધીજી કહેતા હતા કે પ્રાર્થના આત્માનો ખોરાક છે. આત્મશુદ્ધિ માટે પ્રાર્થના ખૂબ જરૂરી છે. કીર્તિ મંદિર આવીને વિશ્વભરમાંથી લોકો સર્વધર્મ પ્રાર્થનાના માધ્યમથી નવું બળ મેળવે છે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વચ્છતા અભિયાન અંતર્ગત શ્રમદાન થકી સ્વચ્છતામાં જોડાવા માટે નાગરિકોને અનુરોધ કર્યો હતો. વધુમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, જિલ્લા પ્રભારી મંત્રી કુંવરજી બાવળિયા, ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા સહિતના આમંત્રિતો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
તપસ્વી રહ્યા હતા. આજે પણ વિશ્વભરમાંથી લોકો કીર્તિ મંદિરના દિવ્ય સ્થળે આવીને ગાંધીજીની પ્રેરિત પ્રાર્થના થકી પ્રેમ અને અહિંસાની ભાવના માટે બળ મેળવે છે. આપણે સૌને પૂજ્ય બાપુનું જીવન કવચ સદાકાળ પ્રેરણા આપતું રહેશે એવો મને વિશ્વાસ છે. આત્મનિર્ભર, ગરીબ કલ્યાણ અને પર્યાવરણ આધારિત વિકાસના સંકલ્પ સાથે ગાંધી વિચાર મૂલ્યોને ચરિતાર્થ કરીને ભારતને વિકસિત, ઉન્નત અને સમૃદ્ધમય બનાવવા આપણે સૌ પ્રતિબદ્ધ થઈએ. પૂજ્ય બાપુને ફરી એકવાર આદરપૂર્વક અંજલિ આપી વિરમું છું. ભારત માતા કી જય. વંદે માતરમ. જય જય.